હેલો વિદ્યાર્થી મિત્રો, હું આજે ફરી તમારું અમારા ચિંતન ક્લાસીસમાં સ્વાગત કરું છું. આજે આપણે કહીશું ધોરણ 7 વિષય Gujarati અને પાઠ છે 11મો, જેનું નામ છે વાગે છે રે વાગે છે. તેનો પ્રકાર છે પદ અને તેના લેખક છે મીરાબાઈ. સૌપ્રથમ આમાં આપેલા છે વિકલ્પો, તો આપણે આ પાઠની શરૂઆત વિકલ્પોથી કરશું. પહેલું છે કે વાગે છે રે વાગે છે કાવ્યની કવયિત્રીનું નામ લખો, તો કે મીરાબાઈ. મોરલી ક્યાં વાગે છે? તો કે વૃંદાવનમાં. રાસમાં કોણ બિરાજતું હશે? તો કે કૃષ્ણ અને રાધા. રાસ ક્યાં રચ્યો છે? તો કે વૃંદાવનમાં. અહીં શ્રી કૃષ્ણ માટે કયો શબ્દ વપરાયો નથી? તો કે નાથ. કોના દર્શનથી દુઃખ દૂર થાય છે? તો કે ગિરિધરના. એના પછી છે પ્રશ્ન બીજો, ખાલી જગ્યા પૂરો. વાગે છે રે વાગે છે વૃંદાવન ખાલી જગ્યા વાગે છે, તો કે મોરલી. વૃંદા તે વનને માર્ગ જાતા વાલો દાણ ખાલી જગ્યાના માગે છે, તો કે દધી. વૃંદાવનની ખાલી જગ્યામાં રાસ રચાયો છે, તો કે કુંજગલીમાં. કાવ્યમાં ગિરિધર શબ્દ ખાલી જગ્યા માટે વપરાયો છે, તો કે શ્રી કૃષ્ણ. અમે સૂતાતા ભર નિંદ્રામાં ખાલી જગ્યા વેરણ જાગે રે, તો કે નણદલ. એના પછી છે ખરા ખોટા, સાચું કે ખોટું નિશાની કરીને લખો. મીરાબાઈને શ્રી કૃષ્ણ માટે અપાર પ્રેમ અને ભક્તિ હતા, તો કે સાચું. શ્રી કૃષ્ણ ગોકુળ જતા દાણ દધીના માગે છે, તો કે ખોટું. શ્રી કૃષ્ણએ લીલો પટકો બાંધ્યો છે, તો કે ખોટું. શ્રી કૃષ્ણએ માથે મુગટ અને કાને કુંડળ પહેર્યા છે, તો કે સાચું. એના પછીનો પ્રશ્ન છે કે નીચે આપેલા દરેક પ્રશ્નનો એક એક વાક્યમાં જવાબ લખો. તો કે આકાશમાં શાનો અવાજ ગાજી રહ્યો છે? તો કે શ્રી કૃષ્ણએ વગાડેલી મોરલીનો અવાજ આકાશમાં ગાજી રહ્યો છે. કૃષ્ણના મુખ પર અને મસ્તકે શું શોભે છે? તો કે કૃષ્ણના મુખ પર મોરલી અને મસ્તકે મુગટ શોભે છે. વહાલો વૃંદાવનમાં કેવી રીતે નાચે છે? તો કે વહાલો વૃંદાવનમાં થનક થનક થઈ નાચે છે. મીરાબાઈ કોના ગુણ ગાવાનું કહે છે? તો કે મીરાબાઈ ગિરિધર એટલે કે શ્રી કૃષ્ણના ગુણ ગાવાનું કહે છે. શ્રી કૃષ્ણના દર્શનથી શું થાય છે? તો કે શ્રી કૃષ્ણના દર્શનથી આપણા સર્વ દુઃખ ભાગે છે. વાગે છે રે વાગે છે કાવ્યમાં શ્રી કૃષ્ણ માટે કયા કયા નામો વપરાયા છે?
તો કે વાગે છે રે વાગે છે કાવ્યમાં શ્રી કૃષ્ણ માટે પ્રભુ, વહાલો અને ગિરિધર જેવા નામો વપરાયા છે. શ્રી કૃષ્ણને વહાલો, ગિરિધર એવા બીજા કયા કયા નામે સંબોધવામાં આવે છે? તો કે શ્રી કૃષ્ણને વહાલો, ગિરિધર એવા બીજા પ્રભુ, બંસીધર, મોહન, માધવ, રણછોડ, માખણચોર નામે સંબોધવામાં આવે છે. એના પછી છે નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. આ પ્રશ્નના જવાબ તમને તમારી બુકમાં આપેલા હશે, છતાં આપણે એક વખત આમાં જોઈ લઈશું કે શ્રી કૃષ્ણ વનરાવનને રસ્તે જનાર પાસે શા માટે દાણ માંગે છે, અથવા પ્રશ્ન છે કે શ્રી કૃષ્ણ દહીંના દાણ કેમ માંગતા હશે? જવાબ છે કે શ્રી કૃષ્ણ વનરાવનને રસ્તે જનાર ગોપીઓ પાસે દધી એટલે કે દહીંના દાણ માંગે છે. દાણ માંગવાનું કારણ એ છે કે ગોપીઓ દહીં અને માખણ પોતાના બાળકોને ખવડાવવાને બદલે મથુરામાં જઈને વેચી દે છે. વાગે છે રે વાગે છે કાવ્યમાં સાની સાની વાત કરવામાં આવી છે? તો કે પ્રસ્તુત પદમાં શ્રી કૃષ્ણની વિચરણ ભૂમિ વૃંદાવનની વાત કરવામાં આવી છે. વૃંદાવનવાસી શ્રી કૃષ્ણની મુરલીના નાદમાં મુગ્ધ બની જાય છે તેની વાત કરવામાં આવી છે. અહીં વાંસળી વગાડનાર બાળક નૈયાના પહેરવેશનું તેમજ રાસ રમાડનાર અને રમી રહેલા થનક થનક થઈ નાચતા કાન્હાનું સજીવ ચિત્રણ રજૂ કરવામાં આવ્યું છે. વાગે છે રે વાગે છે કાવ્યના આધારે બાળકૃષ્ણના પહેરવેશ અને શણગારનું વર્ણન કરો. બાળક નૈયાએ પીળું પીતાંબર અને જરકસી જામો પહેર્યા છે અને કાને કુંડળ અને માથે મુગટ પહેર્યા છે. એમના મુખ પર મુરલી શોભે છે. કેડે પીળો પટકો બાંધેલો છે. કાનુડાનો આ શણગાર સૌને પ્રિય છે. બાળક નૈયો ક્યાં અને કેવી રીતે નાચે છે? તો કે વૃંદાવનમાં રાસ રચાયો છે. કાનુડાનો વૃંદાવનની કુંજ ગલીમાં રાધા સાથે બિરાજેલ છે. વળી જામેલા રાસ વચ્ચે તે થનક થનક થઈ નાચે છે. કૃષ્ણની આ રાસલીલાએ સૌને ઘેલા કર્યા છે. કાવ્યના આધારે વનરાવનનું વર્ણન કરો. વનરાવન એટલે વૃંદાવન, ગોકુળની આસપાસ આવેલું વન, જ્યાં શ્રી કૃષ્ણે અનેક બાળલીલાઓ કરી હતી અને વિચરણ કર્યું હતું. અહીં શ્રી કૃષ્ણ મધુરી મુરલી વગાડતા, ગોપીઓ પાસે દાણ માંગતા અને રાસલીલા પણ કરતા.
નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. વાગે છે રે વાગે છે કાવ્યના આધારે શ્રી કૃષ્ણની રાસલીલાનું વર્ણન કરો. મીરાબાઈ રચિત પ્રસ્તુત પદમાં વૃંદાવનની ભૂમિનું આલેખન કરવામાં આવ્યું છે. અહીં શ્રી કૃષ્ણની રાસલીલાનું મનોહર વર્ણન કરવામાં આવ્યું છે. શ્રી કૃષ્ણ વનરાવનમાં મોરલી વગાડે છે, એનો નાદ આખા ગગનમાં ગાજે છે. મોરલીના સૂર સૌને પ્રિય લાગે છે. વૃંદાવનની કુંજગલીમાં રાસ રચાયો છે, જેમાં રાધા અને કૃષ્ણ બિરાજેલા છે. કૃષ્ણને પીળું પીતાંબર અને ચરકસી જામો પહેર્યા છે. કેડે પીળો પટકો બાંધી તે રાસ મંડળમાં પધાર્યા છે. તેમના કાને કુંડળ અને માથે મુગટ શોભે છે. કૃષ્ણના મુખ પર રહેલી મોરલી તેની શોભામાં વધારો કરે છે. વૃંદાવનના રસાયેલા રાસમાં વહાલો થનક થનક થઈ નાચે છે. કૃષ્ણએ ગોપીઓ સાથે રાસ રમીને સૌને ઘેલા કર્યા છે. રાસમાં વાગતી મોરલીએ ગોપીઓની નિંદ્રાને ઉડાડી દીધી છે. એના પછી છે કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. અહીંયા બે કાવ્ય પંક્તિ છે કે પીળા પીતાંબરથી લઈને શોભે છે શોભે છે વૃંદાવન સુધી લખવાની છે, અને બીજી છે વૃંદા તે વનનીથી લઈને વેરણ જાગે છે. આ રીતે આ બંને કાવ્ય પંક્તિઓ તમારે તમારા બુકમાંથી એટલે કે પાઠ્યપુસ્તકમાંથી જોઈને લખી લેવાની. એના પછીનો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નના માંગ્યા મુજબ ઉત્તર લખો. તો કે ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. ગિરિને ધારણ કરનાર તો કે ગિરિધર, ધનુષ્યને ધારણ કરનાર ધનુર્ધર, ચક્રને ધારણ કરનાર ચક્રધર, હળને ધારણ કરનાર હળધર, ગદાને ધારણ કરનાર ગદાધર, મોરલીને ધારણ કરનાર મોરલીધર અને બંસીને ધારણ કરનાર બંસીધર. આપેલા પ્રત્યય લગાવી શબ્દો બનાવો. પ્રત્યય, અહીંયા પ્રત્યય લગાવીને શબ્દ બનાવવાના છે. ઈ પ્રત્યયનો ઉપયોગ કરીને શબ્દ બને છે ચાલાકી, બોલકી, ઉપરી, વાટકી અને અધીરી. ઈક તો કે નૈતિક, જેમાં ઈક શબ્દનો ઉપયોગ થાય તેવા. આર્થિક, દૈનિક, સ્વાભાવિક અને માનસિક. ઈય દિવસીય, રાજકીય, વૈદકીય અને ઈશ્વરીય. કી કુ નાનકી, જાનકી, બોલકી, લાડકું ને પોચકું. ડી ડોડું તો રોતડું, મોટડું, ખોટડી, ગોરડું અને ચોટડું. ઈયો સુખિયો, દુખિયો, ભૂમ્યો અને મારફતિયો.
તમારા પાઠ્યપુસ્તકમાંથી આવા અને એ સિવાયના પ્રત્યયો લગાવીને બનેલા અંગ વિસ્તાર શબ્દો શોધો અને તમારી નોટબુકમાં લખો. કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. તો વેરી, કસબી, માર્ગ ને નાદ, આ ચાર શબ્દો આપેલા છે, તેમાં ખાલી જગ્યા પૂરવાની છે. ખેતરમાં જવાનો ખાલી જગ્યા ઉબડ ખાબડ છે, તો કે માર્ગ. કાનુડો ખાલી જગ્યા કપડાં પહેરે છે, તો કે કસબી. મને ઢોલક કરતા ખંજરીનો ખાલી જગ્યા વધુ ગમે છે, તો કે નાદ. નોળિયો ખાલી જગ્યા બની સાપને શોધતો હતો, તો કે વેરી. કવિતા મુજબ નજીકના અર્થ ધારો અને નીચે લીટી કરો. નાદ શબ્દમાં અવાજ, માર્ગ તો કે રસ્તો, ધાન તો કે પૈસા, વેરણ તો કે વેરી. જે શબ્દ નજીકનો છે કાવ્ય પંક્તિ મુજબ એ શબ્દ નીચે લીટી કરવાની છે. એના પછી છે નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો લખો. નાદ તો કે અવાજ અને રવ, પટકો તો કે પટકુળ, ગગન તો કે આકાશ અને નભ, નેન્દ્રા તો કે ઊંઘ, દાણ તો કે કર અને જકાત, ગિરિધર તો કે શ્રી કૃષ્ણ, વન તો કે જંગલ અરણ્ય, મુખ તો કે મોં અને ચહેરો, દધી તો કે દહીં, મોરલી તો કે વાંસળી અને બંસી, વૃંદા તો કે તુલસી, દુઃખ તો કે વ્યાધિ અને પીડા. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. ગગન તો કે ધરતી, પ્રત્યક્ષ તો કે પરોક્ષ, સુખ તો કે દુઃખ, સુંદર તો કે કુદરૂપ, જાગવું તો કે ઊંઘવું, ગુણ અને ગુણ તો કે અવગુણ. જોડણી તમારે આમાંથી જોઈને લખી લેવી. એના પછી છે નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. અહીંયા શબ્દ આપેલા છે તેને શબ્દ ક્રમના ક્રમમાં ગોઠવીશું. તો કે વન, નાદ, ગગન, મુરલી, રાસ, નિંદ્રા. અને આપણે ક્રમમાં ગોઠવતા સૌપ્રથમ આવશે ગગન, નાદ, નિંદ્રા, મુરલી, રાસ, વન. બીજું છે મસ્તક, વહાલો, ગુણ, ગિરિધર, કુંજગલી, કુંડળ. એના શબ્દક્રમમાં ગોઠવતા કુંજગલી, કુંડળ, ગિરિધર, ગુણ, મસ્તક ને વહાલો. એના પછી છે શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. વૃંદા એટલે કે તુલસીથી ભરેલું વન, તો કે વૃંદાવન. પીળું કે રેશમી અબોટિયું એટલે કે વસ્ત્ર, તો કે પીતાંબર. કસુંબના ભરતવાળું તો કે જરકસી. મોટા ઘેરવાળો ઘણો જ નીચો એવો એક જાતનો અંગરખો, તો કે જામો.
નીચે આપેલા સંવાદો પરથી આપેલા પ્રશ્નો માટેનો સાચો વિકલ્પ લખો. અહીંયા સંવાદ આપેલો છે તેના આધારે અહીંયા પ્રશ્નોનો એટલે કે વિકલ્પોના જવાબ લખવાના છે. તો કે શાળા જવાનું મોડું થશે એમ પાર્થ શા માટે કહે છે? તો કે નેહા પડી જવાથી. અક્ષયે નેહાના ઘરે સમાચાર આપવાનું કહ્યું કારણ કે નેહાની ઈજાની જાણ ઘરના લોકોને કરવી જરૂરી છે. પાર્થની જગ્યાએ તમે હો તો શું કરો? તો કે અક્ષયની વાત ન સાંભળો. આવી રીતના કોઈ પણ ફકરો હોય આપેલો હોય તેને વાંચીને આ પ્રશ્નો અથવા વિકલ્પોનો જવાબ લખવાનો હોય છે. એના પછી છે શરદ પૂર્ણિમા વિશે 10 થી 12 વાક્યમાં નિબંધ લખો. આસો માસો શરદ પૂનમની રાત જો ચાંદલિયો ઉગ્યો રે સખી મારા ચોકમાં. આસો સુદ પૂનમ એટલે શરદ પૂનમ. પૂનમની રાતની સુંદરતા અદ્ભુત હોય છે. તારાઓથી છવાયેલી મનોહર રાતમાં ચંદ્ર પૂર્ણ કળાએ ખીલે છે. શરદ પૂનમની ખીલેલી રાત જોઈને આપણને રાસ રમવા કે ગરબે ઘૂમવા માટેનું ખૂબ મન થાય છે. શરદ પૂનમની રાત્રે વાતાવરણ ખુશનુમા હોય છે. આકાશ વાદળો વિનાનું સ્વચ્છ હોય છે. આકાશમાં પૂર્ણ કળાએ ખીલેલો ચંદ્ર અને તેની ફેલાતી ચાંદની શીતળતા તન અને મનને શાંતિ આપે છે. નવરાત્રિની નવ નવ રાત્રિ સુધી જામેલા રાસ ગરબાનો આનંદ શરદ પૂનમની રાતે વધારે ધૂમ મચાવે છે. શરદ પૂનમની રાત્રે ઠેર ઠેર ગરબાનું આયોજન થાય છે. શરદ પૂનમની રાત્રિએ વૃંદાવનની ગલીઓના અનેરો ઉત્સાહ જોવા મળે છે. વૃંદાવનની ગલીએ ગલીએ રાસ ગરબાનું આયોજન કરવામાં આવે છે. રાધાકૃષ્ણ અને ગોપીઓની રાસલીલાના સંભારણાને આ દિવસે તાજા કરવામાં આવે છે. નર નારીઓ ગરબાની રમઝટ બોલાવતા જોવા મળે છે, જ્યારે યુવાન હૈયામાં થનગનાટ જોવા મળે છે. શરદ પૂનમની રાત્રિમાં ચાંદનીની ઠંડકમાં મૂકેલા દૂધ પૌવા ખાવાનો લાવો પણ અનોખો છે. શરદ પૂનમની રાતનું સૌંદર્ય મનને પ્રફુલ્લિત કરી દે છે, મનને શાંતિનો અનુભવ કરાવે છે, જ્યારે આહલાદક વાતાવરણ યુવાનનો હૈયામાં ઉત્સાહ અને ઉમંગને ભરી દે છે. આવી જ રીતે તમને અમારી ચેનલ ઉપર તમારા બધા સબ્જેક્ટના વિડીયો અમારી ચેનલ ઉપર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.